દોસ્તો, હું આજે તમારી સાથે આમળામાંથી કેન્ડી બનાવવાની રીત શેર કરવાની છું. તો અહીંયા મેં 500 ગ્રામ આમળા લીધા છે, એને પાણીથી ધોઈ નાખીશું. મેં અહીંયા એક કઢાઈ લીધું છે, કઢાઈમાં પાણી લીધું છે.
એમાં એક રીંગ મૂકી, કાનાવાળી ડીશ પર આમળા મૂકી દઈશું.
હવે તેને 5થી 7 મિનિટ સુધી વરાળથી બફાવા દઈશું. હવે 5થી 6 મિનિટ થઈ ગઈ છે, તો આમળાને ચેક કરી લઈએ.
તો આપણે ચેક કરી લઈએ. હવે આપણા આમળા થઈ ગયા છે. ઠંડા થવા દઈશું. આ રીતે આમળામાંથી બી કાઢી લઈશું.
બધા આમળાના બી કાઢી લીધા છે, તો અહીંયા 150 ગ્રામ જેટલી ખાંડ નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈએ. આમળા કાળા ના પડે એના માટે એક લીંબુ નીચવીશું. અને પછી એને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેને 2 દિવસ સુધી એક કપડું ઢાંકીને મૂકી રાખીશું. હવે 2 દિવસ થઈ ગયા છે, તો ખાંડની ચાસણીમાંથી આમળા આ રીતથી કાઢી લઈશું. હવે તેને એક મોટા વાસણમાં કાઢી અને એક દિવસ તાપમાં સૂકવી દેવાનું છે. તો અહીંયા મેં આમળાને તાપમાં સુકવવા મૂકી દીધા છે. તો આપણા આમળા સુકાઈ ગયા છે, તો એક બાઉલમાં કાઢી લઈશું. તો એમાં દરેલી ખાંડ નાખી સારી રીતે મિક્સ કરી લઈએ.
તો અહીંયા આપણી આમળાની કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે.
લો ધૈર્યભાઈ. કમ.